શ્રીમંત લોકો પોતાના જન્મદિવસની ઉજવણીને લઈ લાખો રૂપિયાના ખર્ચાઓ કરી સમાજમાં પોતાનું સ્ટેટસ જાળવી રાખવાના પ્રયાસો કરતા હોય છે, ત્યારે રોટરી ક્લબ પાટણના સભ્ય અને ઓશિયા ગ્રુપના ચેરમેને પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરી દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ ખીમિયાણામાં રહેતા પચીસ જેટલા વૃદ્ધ વડીલો સાથે કેક કાપી જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી. તમામ વડીલોને ભોજન કરાવી તેમની સાથે બેસી ભોજન લઈ આશીર્વાદ મેળવ્યા હતા અને સારા કાર્યમાં સહભાગી થવાનો મોકો મળવા બદલ રોટરી ક્લબ પાટણના સભ્યોએ કમલેશભાઈનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોને મળી તેમની વાતો સાંભળી વડીલોએ જાણે પોતાના પરિવારને મળ્યા હોય તેવો આનંદ વ્યક્ત કર્યો હતો. કમલેશભાઈ મોદીને તમામ વડીલોએ આશીર્વાદ આપ્યા હતા. માતા પિતાને ગમે તેવી પરિસ્થિતિમાં પણ ક્યારેય ઘર છોડાવશો નહીં, કારણ કે કોઈ વડીલોએ પોતાની વેદના જણાવી નહોતી, પણ તેમના ચહેરા પર તેમની વેદના સ્પષ્ટ જોઈ અને વાંચી શકાતી હતી. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ પાટણના પ્રમુખ સહિતના તમામ સભ્યોએ કમલેશભાઈ મોદી સહિત ધર્મપત્નીનો ખેસ પહેરાવી ગુલાબનો છોડ આપી મોમેન્ટો થકી સન્માન સ્વાગત કર્યું હતું.
અમારા રોટરી ક્લબ ઓફ પાટણના ખૂબ ઉત્સાહી સમાજ સેવક એવા રોટેરિયન કમલેશભાઈ મોદીનો જન્મદિવસ છે. સમગ્ર રોટરી પરિવાર વતી હું પ્રમુખ અને મારા મંત્રી વિનોદભાઈ અને સમગ્ર અમારા રોટરી પરિવાર વતી એમને ખૂબ ઢેર સારી શુભેચ્છાઓ આપીએ છીએ. આવા નવા ખૂબ સમાજ ઉત્કૃષ્ટના કાર્યો કરતા રહે એવી રોટરી પરિવાર વતી શુભેચ્છાઓ. અને આજે એમના સુંદર વિચારને હું વંદન કરું છું. દીકરાનું ઘર એટલે કે ખીમિયાણા, જે વૃદ્ધ માતાઓ અને અહીંયા પિતાઓ જે રહે છે, એમના આશીર્વાદ લઈ અને એમને પોતાનો જન્મદિવસ ઉજવ્યો છે અને એમની સાથે એમના તરફથી આજે ભોજનનું પણ સુંદર આયોજન કરેલું છે.